આજે વિશ્વ રક્તદાન દિવસના દિવસે ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ ધ્રાંગધ્રા સંપૂર્ણ આખું રક્તદાન કરવા માટે અહીંયા ઉપસ્થિત થયું છે. જ્યારે સમગ્ર વિશ્વની અંદર આજે વિશ્વ રક્તદાન દિવસ હોય, દરેક લોકો બ્લડ આપતા હોય છે, ત્યારે ફ્રેન્ડ્સ યુવા ગ્રુપના તમામ સભ્યો પણ આ બ્લડ દેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. હાલ તો અમે 2 વર્ષથી આવી રહ્યા છીએ. લોકોને એક જ અપીલ છે કે શક્ય હોય એટલું વધુમાં વધુ બ્લડ ડોનેટ કરો, જેથી કરીને આપણે મુશ્કેલી સમયમાં એકબીજાને લોહીનું રક્તદાન એ જ મહાદાનનું સાર્થક સૂત્ર કરી શકીએ.
આજે વિશ્વ રક્તદાન દિવસ છે. ધ્રાંગધ્રા શહેરમાં ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેટનો આજનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતમાં જે પ્રકારે પ્લેન ક્રેશની ઘટના ઘટી છે, દુઃખદ ઘટના ઘટી છે, સેંકડો લોકોના એમાં જીવ ગયા છે, ત્યારે હું મારી શ્રદ્ધાંજલિ અર્પું છું, પુષ્પાંજલિ અર્પું છું. આવી પડેલી આફતમાં દેશના પણોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી આપણી સાથે છે, કેન્દ્રના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ આપણી સાથે છે, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી CR પાટીલજી સાથે છે, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણી સાથે છે. બધાએ સાથે મળીને એમનાથી બનતી તમામ પ્રકારની સેવાઓ કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. આમ છતાં જેમના પરિવારજનોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એ અતિ દુઃખદ ઘટના છે. આ પ્રકારની ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માનનીય સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણીએ પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ બધા જ ગુજરાતના અગ્રણીઓ, ગુજરાતના નાગરિક ભાઈ બહેનો, અન્ય નાગરિક ભાઈ બહેનો ને ઈશ્વર શાંતિ અર્પે એવી પ્રાર્થના કરીએ છીએ. આજે કોઈ કાર્યક્રમ રાખ્યો નથી, કાર્યક્રમ હતો એ કેન્સલ કર્યો છે, પરંતુ સેવાની આ પ્રવૃત્તિ છે અને એ સેવાની પ્રવૃત્તિઓમાં વિશ્વ રક્તદાન દિવસમાં આ ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા જ્યારે આ કેમ્પ યોજાયો છે ત્યારે 65 કરતાં વધારે લોકોએ આજે સંતો, મહંતો, સેવાભાવી વ્યક્તિઓ, સમાજના શ્રેષ્ઠીજનો, આગેવાનો, યુવાનો, બહેનો, કર્મચારીઓ બધાએ પોતાનું બ્લડ ડોનેટ કર્યું છે. આ બ્લડ પ્રત્યેક દેશવાસીને, ગુજરાતના પ્રત્યેક વ્યક્તિને કોઈને કોઈ સ્વરૂપે ઉપયોગી બનવાનું છે અને ધ્રાંગધ્રા શહેરમાં 1000 કરતાં વધારે બ્લડ ડોનર તૈયાર થયા છે અને તેઓ વારંવાર બ્લડ ડોનેટની આ પ્રક્રિયામાં યોજાય છે. જેમને જેમને આજે રક્તદાન કર્યું છે એવા તમામ ભાઈ બહેનોને હું અભિનંદન આપું છું. અને આજનો આ સાદગીપૂર્ણ કાર્યક્રમ, સેવાકીય કાર્યક્રમ, એ આજે એકત્રિત થયેલ બ્લડ પ્રત્યેક વ્યક્તિને જ્યારે પ્રાપ્ત થશે ત્યારે એ પણ પ્રાર્થના કરશે કે પ્લેન ક્રેશમાં જે જે વ્યક્તિઓના અવસાન થયા છે એમને ઈશ્વર સદગતિ આપે, શાંતિ અર્પે. આપણે સૌ સાથે મળીને ગુજરાત ઉપર આવી પડેલી આ દુઃખદ ઘટના માટે યોગ્ય પ્રકારનો પુરુષાર્થ કરીએ, ઈશ્વરને પ્રાર્થના કરીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.